સાબરકાંઠા પ્રાંતિજથી હું Jignesh Solanki kavi Manch kavya setu અંતર્ગત મારી એક રચના રજૂ કરું છું. તો ગઝલ છે, ગઝલનો પ્રથમ શેર છે કે અજનબી થઈ આવશું તારા નગરમાં, અજનબી થઈ આવશું તારા નગરમાં, આગિયા થઈ જાગશું તારા નગરમાં. અજનબી થઈ આવશું તારા નગરમાં, આગિયા થઈ જાગશું તારા નગરમાં. રોશનીનો શોખ જો રાખો તમે તો, શેર છે કે રોશનીનો શોખ જો રાખો તમે તો, ડામ તેને આ દેહ મારો બાળશું તારા નગરમાં. રોશનીનો શોખ જો રાખો તમે તો, આ દેહ મારો બાળશું તારા નગરમાં. ને શેર છે કે હાથ મારા જો તને સ્પર્શા કરે તો, કે હાથ મારા જો તને સ્પર્શા કરે તો, ડામ તેને આપશું તારા નગરમાં. કે હાથ મારા જો તને સ્પર્શા કરે તો, ડામ તેને આપશું તારા નગરમાં. અને શેર છે કે ઠળિયો સમજીને ફેંકો તમે તો, ઠળિયો સમજીને ફેંકો તમે તો, વેલ થઈને ઉગશું તારા નગરમાં. ઠળિયો સમજીને ફેંકો તમે તો, વેલ થઈને ઉગશું તારા નગરમાં. અને અંતિમ શેર છે ગઝલનો, આમ શાયર કે પછી સાધુ બનીને, આમ શાયર કે પછી સાધુ બનીને, ભીખ તારી માગશું તારા નગરમાં. આમ શાયર કે પછી સાધુ બનીને, ભીખ તારી માગશું તારા નગરમાં. અજનબી થઈ આવશું તારા નગરમાં, આગિયા થઈ જાગશું તારા નગરમાં. ને બીજા એક ગઝલની શેર છે કે પ્રેમ પત્રમાં વેદના છે એ લીસોટા નથી, પ્રેમ પત્રમાં વેદના છે એ લીસોટા નથી, આંસુને પકવે એ નિભાળા નથી. પ્રેમ પત્રમાં વેદના છે લીસોટા નથી, આંસુને પકવે એ નિભાળા નથી. ને ભરોસે રામના છોડું છું આ ઘરને, શેર છે કે ભરોસે રામના છોડું છું આ ઘરને, ચોરને રોકી શકે એવા મજાગરા નથી. ભરોસે રામના છોડું છું આ ઘરને, ચોરને રોકી શકે મજાગરા નથી. ને શેર છે કે હજી પણ આવું છું એ જ જૂના બાવળે, હજી પણ આવું છું એ જ જૂના બાવળે, જે વાયદા અમારા છે એ તમારા નથી. કે હજી પણ આવું છું એ જ જૂના બાવળે, જે વાયદા અમારા છે એ તમારા નથી. ને ગઝલનો અંતિમ શેર છે કે ખુદ બળી બળીને કોયલો થયો આજ, ખુદ બળી બળીને કોયલો થયો આજ, આ જિજ્ઞેશને બાળી શકે એવા અંગારા નથી. કે ખુદ બળી.